રાપર તાલુકામાં રોયલ્ટી વિના કે બોગસ રોયલ્ટીથી ખનિજ ચોરી કરનારાને ખાણ અને ખનિજ વિભાગ દ્વારા 34 કરોડનો દંડ ફટકારાયો હતો. ચાઇના ક્લે, સફેદ માટી અને રેતી જેવા ખનિજ દ્રવ્યો રાપર તાલુકામાં પુષ્કળ પ્રમાણમાં ધરબાયેલા છે. રાપરના ફતેહગઢથી શિવગઢ, મોવાણા, માખેલ, તગા અને એવા અન્ય અનેક સ્થળોએ આવી ચાઇના ક્લેની ખાણો આવેલી છે, તો આ વિસ્તારમાં આવતા ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં પણ આવા ખનિજ ચોરીહુપીથી અને સાચા ખોટા રોયલ્ટી પાસ બનાવી ખનિજ ચોરી ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. ત્યારે ખાણ ખનિજ વિભાગ દ્વારા અવારનવાર કાર્યવાહી થતી હોય છે, પરંતુ ઉપરછલ્લી કાર્યવાહી કરી સંતોષ માની લેવામાં આવતો હોય છે. પણ ગત જાન્યુઆરી મહિનામાં કલેક્ટરની રાપર મુલાકાત દરમિયાન ખાણ ખનિજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ મદદનીશ નિયામક ખાણ ખનિજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ અને ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદાસિંહ સૂર્યવંશી દ્વારા ફતેહગઢ વિસ્તારમાં દરોડા પાડી ધાક બેસાડતી કાર્યવાહી કરી બોગસ રોયલ્ટી અને અન્ય સાહિત્ય કબજે કરી ઉચ્ચ કક્ષાએ તપાસ માટે મોકલી અપાયા હતા. જે સબબ ફતેહગઢ વિસ્તારમાં બોગસ રોયલ્ટી ચોરી સાબિત થતા કલેક્ટર કચેરી અને ખાણ ખનિજ વિભાગ દ્વારા આમાં સંડોવાયેલા તત્વોને રૂ. 34 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો. જેમાં ભારમલ રામજી ચૌધરીને 7,24,38,325, પંકજ નરસિંહ પટેલને 2,75,61,354, કનૈયાલાલ મણિલાલ ઠક્કરને 9,97,49,289, પંકજ નરસિંહ પટેલને 7,93,49,289, દેવાસિંહ જેમલાસિંહ ચૌહાણને 2,55,11,725 અને રુદ્રાસિંહ બહાદુરાસિંહ વાઘેલાને 3,29,64,733નો દંડ ફટકારાયો હતો. આમ કુલ 33,70,02,449 રૂપિયાનો દંડ ફટકારવામાં આવતા રોયલ્ટી ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી ગત 26મી જાન્યુઆરીના જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં આવેલા કલેક્ટરની સીધી સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદાસિંહ સૂર્યવંશી દ્વારા ખાણ ખનિજ વિભાગ સાથે સંયુક્ત રીતે કરવામાં આવી હતી, જે અનુસંધાને આખી બોગસ રોયલ્ટી પાસ આપતી ઓફિસ પણ પકડાઈ હતી અને આ ભાંડો ફૂટ્યો હતો.